banaskantha ના વડગામમાં પતિની હત્યા કરીને અકસ્માતમાં સમગ્ર મામલાને ખપાવવામાં હત્યારી પત્નીએ પ્રયાસ કર્યો, પરંતુ પંદર દિવસ આ સમગ્ર કેસની તપાસ ચાલી. Banaskantha એલસીબી, ફલ્લો સ્કોડ તેમજ સ્થાનિક police દ્વારા ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી, ત્યારે આ જે મૃતક વ્યક્તિ છે તેમનો પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યો, તેમાં ઘટસ્ફોટ થયો. તેના કારણે police પણ ચોંકી ઉઠી કે જેમાં આ જે વ્યક્તિનું મૃત્યુ થયું છે તેમાં તેમણે જીવન નથી ટૂંકાવ્યું, પરંતુ તેમની હત્યા કરવામાં આવી છે. પણ શું કામ આ પત્નીએ તેમના જ પતિની હત્યા કરી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે આ દિવસોમાં એક મોટો સવાલ ઉઠી રહ્યો છે. સામાન્ય વિવાદોમાં, બબાલોમાં હથિયારો નીકળી જતા હોય છે અને હુમલાની ઘટનામાં હત્યાના બનાવ પણ બનતા જોવા મળી રહ્યા છે. ત્યારે હવે banaskantha જિલ્લાના વડગામ તાલુકાના બસુ ગામની ઘટનામાં જ્યાં પત્નીએ જ પોતાના પતિની હત્યા કરી નાખતા ચકચાર મચી ગઈ છે. આમાં હત્યા પાછળનું કારણ એવું કહેવાય રહ્યું છે કે પત્ની અને પતિ વચ્ચે અવારનવાર કોઈ બાબતને લઈને ઘરમાં કંકાસ ચાલી રહ્યો હતો અને આ ઘર કંકાસના કારણે પત્ની કંટાળી ગઈ હતી અને ત્યારબાદ તેણે આ પ્રકારનું પગલું, એટલે કે તેણે પોતાના પતિની દાતરણ વડે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકીને હત્યા કરી દીધી અને તેના દ્વારા પોલીસને જાણ કરવામાં આવી ને જે વ્યક્તિનું મૃત્યુ થયું છે તેમના ગળાના ભાગે દુપટ્ટો બાંધી દેવામાં આવ્યો. તેના કારણે પોલીસને પ્રાથમિક રીતે એવું લાગે કે તેમણે જીવન ટૂંકાવ્યું છે. આ મામલાને લઈને છાપી પોલીસને જાણ કરવામાં આવતા છાપી પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી ને આ સમગ્ર મામલામાં પોલીસે તપાસ કરતા પ્રથમ તપાસમાં તો એવું લાગ્યું કે હાલ જે મૃતક છે તેમણે જીવન ટૂંકાવ્યું છે. ત્યારે આ મામલાને લઈને જ્યારે મૃતક વ્યક્તિ છે તેમનો પોસ્ટમોર્ટમ રિપોર્ટ સામે આવ્યો, તેમાં ચોંકાવનારા ખુલાસા થયા છે, જેમાં આ ઘટનાના સંદર્ભમાં Banaskantha L C B, Banaskantha furlough squad, Banaskantha સ્થાનિક પોલીસે તપાસ કરીને તપાસમાં આ વ્યક્તિની હત્યા બીજા કોઈએ નહીં પરંતુ તેમના જ પત્નીએ કરી હોવાની વિગત સામે આવી છે. જેમાં શ્રવણજી ઠાકોર નામના જે વ્યક્તિ છે તે ભાગ્યા તરીકે કામ કરતા હતા. તેઓ અવારનવાર તેમના ઘરમાં પત્ની સાથે ઝઘડા ચાલતા હોવાની વિગતો કહેવાઈ રહી છે ને આ ઘટનામાં કરુણ અંત લાવવા માટે પત્ની દ્વારા એક દિવસ શ્રવણજી ઠાકોર ઘરે હતા તો ત્યાં માથાના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો અને તેમને ગંભીર ઈજાઓ પહોંચાડી હતી અને ત્યારબાદ ગળે ટોપો બાંધીને આ સમગ્ર બનાવ છે તેને અકસ્માતમાં ખપાવવાનો પ્રયાસ કર્યો હતો. પરંતુ આ સમગ્ર ઘટનામાં police આરોપી સુધી કેવી રીતે પહોંચી, આ મામલે શું કહી રહ્યા છે બનાસકાંઠાના એએસપી સુબોધ માનકર, તે સાંભળી લો.
તારીખ અગિયાર બાર દો હજાર ચોવીસના રોજ एक छापी गांव के छापी police स्टेशन के बसु गांव में से एक police के पास जाहिरात आई थी कि एक श्रवण जी सरदार जी ठाकुर नाम के इसम ने आत्महत्या कर ली है। police ने मौके पे जाके जब चेक किया तो प्रथम दृष्टि वो आत्महत्या जैसे ही दिख रहा था, इसलिए उस टाइम पे एडी दाखिल की गई थी और हत्या का जो आगे तपास चालू था एडी का, उस तपास में ये फलित होता है कि उसमें ऐसे कुछ साइंस थे, ऐसे कुछ पुरावे थे जिसमें से उस मौत थोड़ी शंकास्पद लग रही थी। उसी दिशा में police तपास कर रही थी। उसमें हमें ये पता चलता है और उस उस तपास में ये पता चलता है कि इंट्रोगेशन के दौरान उनके पत्नी का इंट्रोगेशन किया किया गया और आजू बाजू वालों का भी इंट्रोगेशन किया गया। उस इंट्रोगेशन के दौरान उनके पत्नी ने यह एडमिट किया कि आ, उनका और ना झगड़ा होता था पति पत्नी का, और इसी झगड़े को वो कंटाल चुकी थी, वो त्रस्त हो चुकी थी, इसलिए उन्होंने सबसे पहले उनको एक दाताड़ू करके जो हथियार होता है उससे उनके मा, माथे के राइट साइड में मारा था और उसके बाद उनको उनका गला दबा दिया था एक रस्सी से, जो हमारी खाटला की रस्सी होती है वो रस्सी तोड़ी उन्होंने, उससे गला दबा दिया। और फिर police को भ्रमित करने के लिए, police को ये झांसा देने के लिए कि एक तरह का सुसाइड है, उनको लटका दिया था बस। और इस इस हिसाब से police ने पहले एडी दाखिल की थी, बट ये जब पुरावे हमको मिले उस हिसाब से हम अभी मर्डर का गुना दाखिल कर रहे हैं और इस गुना का तपास अभी H R Vaghela Chhapi P I S H O के पास दिया गया है।
આ હતા banaskantha ના એસપી સુબોધ માનકર. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આ મામલામાં banaskantha એલસીબી, સ્થાનિક police, ફરલો સ્કોડની અલગ અલગ સાત જેટલી ટીમો કામગીરી કરી રહી હતી. એક એક એવિડન્સ મેળવવામાં આવ્યા, કડીઓ મેળવવામાં આવીને ત્યારબાદ આજે સમગ્ર ઘટના સામે આવી. તેમાં આ વ્યક્તિની હત્યા કરનાર બીજો કોઈ નહીં પરંતુ તેની પત્ની હોવાની વિગત સામે આવી. આ ઘટના સાંભળ્યા બાદ police પણ એક સમય માટે ચોંકી ઉઠી હતી ને આ ઘટનાથી એક હસતો રમતો પરિવાર છે તેનો માળો વિખેરાયો હતો અને જે બે બાળકો પરિવારમાં હતા તે પણ નોંધારા બન્યા છે. ત્યારે અવારનવાર આ પ્રકારે સામાન્ય બાબતમાં વિવાદોમાં હત્યાના બનાવ બનતા હોય છે અને થોડાક સમય માટેનો ગુસ્સો છે તે માણસ ઉપર એટલો હાવી થઈ જતો હોય છે કે પછી તેને જીવનભર આ મામલે પસ્તાવો થતો હોય છે. ત્યારે આવી જ આ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી છે તે આપના સુધી પહોંચાડી છે, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરીને Navajivan Newsના તમે હિસ્સા બનો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.